હેલો મિત્રો, તો કેમ છો? The Shyam Digital આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું pm kisan yojana વિશેની. તો જે લોકોને 2000ના હપ્તા નથી આવતા, નવા ખેડૂત છે અને 7 8માં નામ છે છતાં એને હપ્તા નથી મળતા, તો નવું ફોર્મ કઈ રીતે ભરવું, ક્યાં સબમિટ કરવું, કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવી, એ તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં આપીશું. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, પેલું બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન જરૂરથી દબાવી દેજો, જેથી કરીને આવનારા વીડિયો અમે આપના સુધી સૌથી પહેલા પહોંચાડી શકીએ. તો આજે આપણે વાત કરીશું pm kisan yojana વિશેની. તો મિત્રો, સૌથી પહેલા અરજદારનું આધાર કાર્ડ જોશે, પછી એમનું રેશન કાર્ડ જોશે, બેંકની પાસબુક જોશે, ત્યારબાદ 7 12 અને 8 અને 6 નંબર જોશે. પછી આધાર કાર્ડ, જે અરજદાર છે તેના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે, તો જ આ ફોર્મ ભરી શકશે અને ઓટીપી આવી શકશે. હવે આ રહ્યા તમામ ડોક્યુમેન્ટ. હવે ફોર્મ ઓનલાઈન ક્યાં ભરવાનું છે? તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારા ગામના વીસી અથવા સીએસસી વીએલઈ અથવા તો કોઈ ઓનલાઈન ફોર્મ ભરતી ઓફિસનો આપ સંપર્ક કરી શકો છો. અને તમે ઓનલાઈન કાંઈ ન સમજાય તો કોમેન્ટ કરી શકો છો, કોમેન્ટમાં પણ આપને યોગ્ય જવાબ આપીશું અને બનતી મદદ કરીશું.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? અને કંઈ ન સમજાણું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરી દેજો અને આ વીડિયો વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને એ આ યોજનાનો લાભ લઈ શકે છે. જે હજુ ઘણા લોકોને ખ્યાલ નથી કે યોજના ચાલુ થઈ ગયેલ છે કે નહીં, તો વધુમાં વધુ વિડીયોને શેર કરી દેજો. કંઈ ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ આવતા નવા વિડીયોમાં. Thanks for watching the Shyam Digital.